નમસ્કાર દોસ્તો, પાટણમાં આબ ફાટ્યું છે. તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો. તમે જુઓ છો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે ખેતરમાં. દોસ્તો, તમે જોઈ શકો છો કે ખેતરમાં પાક પણ સારો જેમ કે થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો અત્યારે લાઈવ વરસાદ પણ ચાલુ છે. તમને હું વરસાદ પડે એ પણ બતાવીશ. તમે જુઓ છો પાટણમાં આબ ફાટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ નદી અને પૂરના સમાચાર જોવા માટે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ નવા સમાચાર જોવા મળતા રહે. જુઓ તમે ધોધમાર વરસાદ, ખેતરોમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. પાટણમાં ભયંકર આબ ફાટ્યું છે. જુઓ અત્યારે હાલ લાઈવ વરસાદ પણ ચાલુ છે. તમે જુઓ આકાશમાં કાળા દિબાંગ વાદળો પણ જોવા મળી રહ્યા છે. લાઈવ વીડિયો તમને બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ શકો છો લાઈવ અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર પાટણ જિલ્લામાંથી મળી રહ્યા છે. જુઓ તમે પાટણમાં ભયંકર આબ ફાટ્યું, વરસાદનું આબ ફાટતા તબાહી. લાઈવ વીડિયો જોઈ શકો છો. જો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ.